અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
અરે તરસ બહુ લાગી હે, કેટલી ગરમી પડે બાપ, 45-45 ડિગ્રીઓ ગરમી પડે, શું કરવાનું આવડું? આ આવું કામ કરવું પડે. પોણી આગળ આ ગલ્લો દેખાય ને ટોકન પોણી નાસ્તો કોક મળે ને તો કોનો પ્લાસ્ટિકનો ભાવ સારો આવે મને, પ્લાસ્ટિકનો ભાવ સારો આવે. એ ભાઈ, આ ભાઈ ખવડાવ કોક.
શું છે?
ખવડાવ એક પડીકું ખવડાવ ખાલી.
પડીકું બડીકું નહીં, આગળ જતો રહે.
લા હાલો, એક આ ખવડાવ ને આવી આવું.
એ નથી, એ દુકાન વાળાનું છે, આગળ જતો રહે.
તો તમે હાલો કઈ 5 રૂપિયાનું કશો કરી હાલે.
નહીં યાર, પોચું નહીં આપવાના.
હાલો.
ઓ ભાઈ, 5 રૂપિયા 10 રૂપિયા મસાલા બગાડે તો ભાઈ ગરીબ માણસ ખવડાવે ને ભાઈ.
તો ભાઈ તું ખવડાવી દે કે ઉભો રહ્યો તો
અરે પણ ગરીબ માણસ છે, હું તો ખવડાવે, પણ આવું નહીં કરવાનું કોઈ જોડે. આ આ
હા હાલો
ખવડાવી દે ભાઈ.
ખવડાવી દો આ બાજુ.
હાલો આવો ખવડાવ.
ભાઈ, ખેડૂત પેકેટ હજી
સારું કરજો ભગવાન તમારું.
ચિંતા ના કર. અને આવા જો નહીં માગવાનું.
આમાં જેવો જ છે.
હા, એ બરોબર, એ વાત સાચી.
હા, એમાં જેવો જ છે,
ને ભાઈ સીધું બોલજો હો.
સીધું જ છે ભાઈ. હા જો આ ખવડાય, ભગવાન તમારું સારું કરે, મારો માલિક તમારું સારું કરે.
લઈ લે, બીજે બે ચાર વધારે લઈ લે, કાલ માટે કોમ આવશે.
5-10 રૂપિયા ગરીબ માણસ પાછળ વાપરે, આશીર્વાદ સારા મળે અને પૂન મળશે.
તે ખવડાવ્યું ને ભાઈ, તો તું ખવડાવજે.
એટલે ભાઈ પૂનની વાત છે, મેં તો ખવડાવી દીધું, પૂન મળે તું કર, હું તો હેડ્યો જો.
હા તો ભાઈ મારે એવું કોઈ ફોન કરવું નથી હો.
હા.
મેલડી માનું મંદિર, મેલડી માં કૃપા. આ મંદિરમાં જઈને પોણી પોણી પીને આવું, મમરાનો આશીર્વાદ દઈને આવું. ચાલો. ભમરા પેલા બોકડે જઈને મમરા ખાઉં તો ખવડા. મમરા ખાઈ લીધા, શાંતિથી બીજું આડો પડ્યો હોય તો નહીં.
મારું જબર સપનું આવ્યું મને. મા મેલડી, ટૂંક જ સમય લાગે હું કરોડપતિ થવાનું લાગુ હું. અલા માતાજીએ વસ્તુ તો બતાવી, પણ હવે હું જઉં કઈ બાજુ? મેં રસ્તો ભાળ્યો નહીં. અલા માતાજીએ વસ્તુ બતાવી, પણ હારો જઉં કઈ બાજુ? માતાજીના દર્શન કરીને નીકળું. મા મેલડી, તો રસ્તો તારા બતાવવાનો.
સુખ હોય કે દુઃખ, મારે તને પૂજવા. જગત માને કે ના માને, મારે તને માનવા.
સવારનો ફરતો ફરતો હું આવ્યો. આજનો આખો દાડો મારો નકમો ગયો, કોઈ મળ્યું નહીં. સારું પેલું સપનું આવ્યું તો કઈ બાજુ હવે એનું ઘર હશે? ના હારું માતાજીએ હોજવાડ્યું એટલે જ આ રોડે લાવી, નકર લાવવાની મારી માં. ના હારું આ દરવાજો મેં કશું જોયેલું એવું લાગે મને. આ સપનામાં હતો ને એ જ દરવાજો. હા, આજે મને કીધું તું કે માતાજીએ હું આ રસ્તે ચમ ભટકણો હું. આ માતાજીએ મને દેખાડી દીધું. જય હો માં મેલડી. એ પ્રમાણે મને આ દરવાજો આવ્યું, આ ઘર આવ્યું, એ પ્રમાણે લેબડો હશે. જય મો માં મેલડી.
હા, લે ચોથી આવ્યો ભાઈ.
તું કોમાય તો હાલો ને,
હા, નેકળ નેકળ, કોમ બોમ ના મળે હોય ચોથી આવ્યો તું?
કોઈ કોમાય તો હાલો ને મને.
ભાઈ બહાર નેકળ નહીં યાર, આ ચોથી કોમ બોમ ભાઈ.
પણ પૈસા પૈસા નહીં લઉં બસ,
અલ્યા તો તારા બેદાર તો તું શું કોમ કરવાનો છે? આમ નેકળ બહાર નેકળ.
તો પૈસા નહીં લઉં હું. ખાલી બે ટાઈમના રોટલા હાલજો, ખાલી ખાલી રાતે ઊંઘાડજો ખાલી.
તો મારે અમે માણસની તો જરૂર છે. હું આ બે ટાઈમ રોટલા ખાઈ જાય બરોબર, અને કોમ તો કરશે.
હા હા હા, કરે ચોક્કસ કરે, ગરીબ ગાય જેવો હું ચોક્કસ.
કોમ કરે ને મારે તો. હા, જો ખેતીનું કોમ કરવાનું છે અને તું તાર રોટલા બોટલા ખાઈ રે મારે ઘેર.
હા હા, કોમ હાલશો ને?
હો, કોમ આલે તાર કોમ કરવાનું, તાર ટાણ ટન કરી દઈશ.
હા ચોક્કસ. સારું હા.
હો,
લેડો હવે ઘરનો તો મેળ પડી ગયો, હવે ગમે તો એ લેબડો ગોતી નાખું એટલે વાર્તા પૂરી. સારું સારું, આટલામાં ચો લેબડો નહીં. હા હા, આ એક લેબડો મને દેખાય, બસ આજ અહીંયા જ હશે.
એટલે એ શું જાય છે આમ? તો હેડો.
હા, આ તમારા ઢાળીઓ તૂટ્યો બૂટ્યો ના હું જોતો આવું.
આ તું ઢાળિયા બાળિયા પછી જો ને તારા ઠેલા બેલા મૂકી દેવા, લાદીને ધૂળ થઈ ગયા તારા હવે ને બસ કલાક મારી જોડે રહેવાનું અભળ.
હા હા,
હા, અને કેવું કોમ કરે?
એકદમ મસ્ત મજબૂત.
હા, મજબૂત કરે. આ બધું કાઢી નાખ તું તાર ભાઈ. હો, અહીં ઊભો રહે તું, તારા માટે બંડી લાવી આલો.
હા હા હારું.
હો, હવે આ બધું પહેરવાનું નહીં આપણે. શું કીધું? હું લઈને આવું.
હા હાલે તો હા, માતાજીએ કર્યું ને લેબડો આવી મળી ગયો, ઘરે મળી ગયું લેબડો મળી ગયો, વસ્તુઓ મળી જાય ને તારું.
જો
હા હા, લાવે ને બંડી તમે.
અને આ બધું કાઢી નાખ ને બંડી પહેર, બરોબર? હા, કારણ કે હું તને છોકરા જેવો રાખે, કારણ કે આપણા ભગવાને કોઈ આ છોકરો આલ્યો.
સારું સારું.
હો, ફર્સ્ટ ક્લાસ બંડી બંડી પહેર, મસ્ત બંડી બંડી પહેરી, નહીં ધોઈને તૈયાર થઈને બધું કાઢી નાખ, કોથળા બોથળા ફેંકી દે.
હા, બસ તમારી દયા એટલી, તમારી માન છોકરા જેવો રાખ્યો. સારું.
હો, હા પેલા
હા, હું કહું કે તમે અહીં બેહો, હું તો કણ જોતો હું ઢાળીઓ પડે, બરોબર?
હા તો જોઈએ આવો ઢાળિયામાં ફરી ફર્સ્ટ કલાક બધું જોઈ લે.
હા હા, ચોક્કસ ચોક્કસ, નહીં કેવું પડે હવે તમારે.
તારે શું કીધું? મારે કશું બતાવવું ના પડે, ખાલી ઓર્ડર કરે હું પછી તને.
આટલો માલિકની દયા કહેવાય કે અમને કપડાં હાલે ને બીજો કોણ કપડાં હાલે. મસ્ત લાલ દીધા તો કપડાં તો. હા, માતાની દયાથી આ લેબડો મળી ગયો. તો વસ્તુ આવું તો અહીંયા જ જુઓ. તો હજુ હશે, આ બધું ખોદવું પડે ને મારે તો. એ સપનામાં આ જ લેબડો ને આ જ જગ્યા બતાવી હતી. અને ને ખજાનો હોવો તો અહીંયા જ હોવો જોઈએ ખજાનો. માં અત્યારે મારે ખજાનો કાઢવો નહીં અત્યારે ને, અહીં હું કોઈક નિશાની કરી દઉં ને બે ત્રણ દાડા જઈ, બે ત્રણ દાડા જાય ને પછી અહીંથી હું લઈ જાઉં ખજાનો, બરોબર? અત્યારે હું અત્યારે હા આ લાકડા નિશાની કરી દઉં હોય બસ. જય હો મારી મા મેલડી. આજે ખેતરનો માલિક હે ને એ બહુ સારો હોય, એને મને કપડાં આલ્યા પહેરવા ને અમે જે ખજાનો નીકળશે ને એ હું થોડો ઘણો એના આલીને જાય. જ્યારે એ ઊંઘતો હશે ને ત્યારે એના ઓશિંગે હું થોડો ઘણો મૂકતી જાય.
હા, ઢાળી બાળી જોઈને આવ્યો?
માલિક, હા હું જોઈને આવ્યો.
બેસ બેસ, હવે તું છોકરા જેવો બે, તું તાર ચિંતા ના કર, મારી કોઈ શરમ રાખવાની.
ના ના બેહું નહીં. ના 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 બેહું નહીં.
બેસ બેસ. હો, કેવું લાગ્યું કે આપણું કામ ખેતરમાં બધું સારું લાગ્યું ને?
ના ના સારું, ના ના સારું, ખેતર તમારું સારું. ના ના હા હો ફાવશે મને તો દિલથી.
ફાવશે ને તને? કેવું દિલથી કોમ કરે અભળ, બરાબર? અને થોડું ઘણું કોમ છે આપણે, આ મુહૂર્ત કરી દે તું તારે.
હા હા ના હમ
તો તને દોવા નહીં દે, બરાબર? તું નવો છે એટલે આપણે ચારનું પોટકું પડ્યું છે ને, તે તારે તું પોટકું લેતો હોય.
હા
હો, અને ધીમે ધીમે ભેંસોને આપણે છે ને તારા ચાર પૂળો કરવાનો, એટલે પછી તને દોવા દે, પછી તારે દોજે.
હા
હો, એ તો હું ભેંસો જ હું દોઈ લઉં.
સારું, વાંધો નહીં. હા, પેલી પાછળ પડે ને
જા પેલું બાજુ. હા, પાછળ પડે તો લેતો હોય.
એ સારું.
માણસ બિચારો સારો મળી ગયો છે, મને ભોળો લાગે, છોકરો સારો છે, ના સારી રીતે પાળવો છે, ભલે ગમે તે રીતે એના આપણે ઘર જેવો રાખવો છે. ઈચ્છા એમ છે કે પગાર બી પગારે આલી છે ને, આપણે એને મફત કોઈ કામ કરાવવું નહીં, પણ છોકરો સારો છે, સીધો લાગે મને. હા, હાલ તો પૂળા બુળા ઉપડાયા છે, પણ કોમ તો કરશે.
માલિક લો માલિક. હું કીધું માલિક.
હા, મેલ તો મેલ તું તો.
બોલો બીજું કહું.
બેસ.
બોલો બીજું.
સરસ સરસ હો.
હા.
હવે રોટલા બોટલા થાય ને એટલે હમણાં ખાઈ લે ફર્સ્ટ ક્લાસ.
હા. સારું.
હો, પેલા દાળી ભૂસ્યો તારું શરીર બરીર આમ તગડા જેવું કરી નાખવાનું છે.
સારું.
અને કોમ બોમ કરજે સારી રીતે.
ચોક્કસ.
અને તું તાર બધું તારું જ છે એવું સમજવાનું હો, મારું નહીં તારું. આ બધું ખેતરનું કામ તારે કરવાનું છે.
બરોબર. આવો કરી દઈશું.
હો, અને સારી રીતે રહે તું તાર, કોઈ ચિંતા ના કર.
કરી દઈશું. હા, સારું. હાથ પગ ધોઈ લઉં.
હા, હાથ પગ બાગ ધોઈ લે, જા તૈયાર થા. હવે હાલ આપણે કોઈ કામ છે નહીં, હવે કાલની વાત કાલ. હો, આરામ કર તું તાર જા.
એ સારું. હા. અત્યારે તો હું તમને માલિક કહું, પણ જતા દાડે તમે મને માલિક કહેશો સાહેબ, યાદ રાખજો.
મારા પાટણની કહે ચર્ચા.